ઘણા એવા છે જે ખાલી પગ ખેંચવાનું કામ કરે છે, પણ તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે છો. મંત્રીમંડળના વિસ્તરણ બાદ જયેશ રાદડિયાનું નામ સતત ચર્ચામાં છે. સૌ કોઈ માની રહ્યા હતા કે જયેશ રાદડિયાનું સ્થાન મંત્રીમંડળમાં પાક્કું છે, પણ એવું થયું નહીં. હવે સંગઠનમાં સ્થાન મળશે કે કેમ તેને લઈને પણ અનેક ચર્ચાઓ છે. જોકે મંત્રીમંડળમાં સ્થાન ન મળતા જયેશ રાદડિયા નારાજ છે કે કેમ, રાદડિયા ક્યારે ખુલીને બોલશે તેના પર સૌ કોઈની નજર હતી. ત્યારે આખરે પાટીદાર સમાજના કાર્યક્રમમાં જયેશ રાદડિયા ખુલીને વિરોધીઓ પર વરસ્યા છે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને મંત્રીમંડળના વિસ્તરણ બાદ પહેલીવાર જાહેર મંચ પરથી જયેશ રાદડિયાએ નામ લીધા વિના કોને છે તે જવાબ આપી દીધો છે, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગઈકાલે Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે પાટીદાર સમાજનો એક સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સમાજના અનેક આગેવાનો અને નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જયેશ રાદડિયા પણ હાજર હતા. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા જયેશ રાદડિયા શું પ્રતિક્રિયા આપે છે, શું તેઓ નારાજ છે, આ બધી બાબતોની ચર્ચા હતી. ત્યારે આ બધાની વચ્ચે હવે પાટીદાર સમાજના કાર્યક્રમમાં જયેશ રાદડિયા ખુલીને બોલ્યા છે. જાહેર સભાને સંબોધન કરતા તેમણે કહ્યું છે કે જ્યાં સમાજને મુશ્કેલી પડતી હોય ત્યાં ભેગું થવું પડશે. સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. અત્યારે તમે જુઓ જ છો કે જેવો સમાજના આગેવાન થોડો આગળ વધે એટલે તેને પગ ખેંચીને પાડી દે એકવાર. આપણા સમાજમાં ઘણા બધા લોકો એવા છે જે ખાલી પગ ખેંચવાનું કામ કરે છે. પગ ખેંચવાનું તમે રેવા દો, તમે હાથ ખેંચીને મંચ પર બોલાવો તો જ આપણા સમાજની પ્રગતિ છે તે થશે. આપણા સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલના આટલા વર્ષો પછી પણ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. જોકે તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. સોળે કળાએ તમારો સૂરજ આગળ વધી રહ્યો છે. તમે ટોચ ઉપર પહોંચો એટલે વિરોધ કરવાની ટીમ છે એ અનેક રીતે ઊભી થઈ જતી હોય છે. આવડા મોટા પાટીદાર સમાજમાં આપણે બધું ભૂલીને એક મંચ પર બેસવું પડશે. સમાજની જરૂરિયાત હોય ત્યાં ઊભું રહી જવાનું. અંદરો અંદરના પ્રશ્નો મહેરબાની કરીને બંધ કરવા પડશે તો જ સમાજની પ્રગતિ થશે. આપને બધાને ખબર છે કે ઘણી વખત વિરોધ થાય છે અને આપણને ક્યાંક એવું લાગતું હોય છે કે આપણો વિરોધ થાય. જો એવું લાગે તો આપણે ખાલી ચૂપ રહેવાનું, ખાલી જોવાનું છે કે હવે આગળ શું થવાનું છે, કારણ કે જ્યારે જ્યારે વિરોધ થાય છે ત્યારે હંમેશા આપણે આગળ વધતા હોઈએ છીએ. તાજેતરમાં જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું, પરંતુ એક ચર્ચા એવી પણ છે કે સંગઠનમાં રાદડિયાનું નામ નક્કી છે. માહિતી મુજબ ભાજપમાં સંગઠનના મહામંત્રી તરીકેની જવાબદારી જયેશ રાદડિયાને સોંપવામાં આવી શકે છે. ગુજરાત ભાજપમાં નવા સંગઠનની નિમણૂક થવાની છે, જેમાં પ્રદેશ મહામંત્રી તરીકે saurashtra ઝોનમાંથી રાદડિયાને મૂકવામાં આવે એવી શક્યતા છે. ભાજપ હવે ગુજરાતમાં યુવા પેઢીને આગળ વધાવી રહી છે, ત્યારે સરકારમાં તેમજ યુવા મંત્રીઓને પણ મૂકવામાં આવ્યા છે અને સંગઠનમાં પણ યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. સરકારમાં પાટીદાર તરીકે સૌરાષ્ટ્રમાંથી બે મંત્રી જીતુ વાઘાણી અને કૌશિક વેકરિયાને સ્થાન મળ્યું છે. અગાઉ નવા મંત્રીઓની શપથવિધિ દરમિયાન પણ જયેશ રાદડિયાએ કહ્યું હતું કે જ્યારે હું ત્રીસ વર્ષનો હતો ત્યારે મને આ જ ભાજપ સરકારે મંત્રી તરીકેની જવાબદારી છે તે સોંપી હતી. ભાજપ દ્વારા જે તે સમયે મને જે જવાબદારી સોંપવામાં આવી હતી તે મેં બખૂબી નિભાવી છે. આથી હવે ભાજપ મને જે કંઈ કામ સોંપે તે પાર્ટીના કાર્યકર્તા તરીકે તેની નિભાવવાની જવાબદારી મારી છે. મારા માટે પાર્ટીનો હાઈકમાન્ડનો જે નિર્ણય છે તે શિરોમાન્ય છે. આપને જણાવી દઈએ કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી. આ સમયે મેન્ડેટ પ્રથા પ્રમાણે ભાજપે બિપિન ગોતાને ચૂંટણી લડાવી હતી, પરંતુ ચૂંટણી જીતવાનો જાદુઈ અંક ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયા પાસે હતો. રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ જઈને ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ફોર્મ ભર્યું હતું. એટલું જ નહીં, ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાને હરાવીને વિજેતા પણ બન્યા હતા. ગુજરાત ભાજપનું મોવડી મંડળ પણ આ નિર્ણયને જોતું રહી ગયું હતું. જયેશ રાદડિયા દ્વારા પક્ષથી ઉપરવટ જઈને લડવામાં આવેલી આ ચૂંટણીમાં કોઈ પણ કાયદાકીય ગૂંચ ન આવે એ માટે પણ વિશેષ તકેદારી રખાઈ હતી. જો અંગત જીવન પર ડોક્યું કરીએ તો જામકંડોરણામાં જન્મેલા જયેશ રાદડિયાએ બીઈ સિવિલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કર્યો છે. કોંગ્રેસમાંથી બે વખત ચૂંટણી લડ્યા અને જીત્યા બાદ જયેશ રાદડિયા બે હજાર તેરમાં કોંગ્રેસનો હાથ છોડી કેસરીયો ધારણ કર્યો હતો અને તેઓ ભાજપમાં જોડાયા હતા. જયેશ રાદડિયા જેતપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે. આ ઉપરાંત રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન પણ છે અને ઇફકોના ડિરેક્ટર પણ છે. સામાજિક લેવલે પણ તેઓનો દબદબો છે. અલગ અલગ નવ જેટલી સંસ્થામાં તેઓ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે. અગાઉ વિજયભાઈ રૂપાણીની સરકારમાં તેઓ મંત્રી હતા. આ પછી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તેમને પડતા મૂકવામાં આવ્યા હતા અને મંત્રીમંડળના વિસ્તરણમાં પણ તેમને સ્થાન નથી મળ્યું. જોકે આગામી સમયમાં તેમને સંગઠનની જવાબદારી મળે એવી પૂરી શક્યતા છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.